ભારે સૂત્રોચ્ચાર સાથે રાજ્યભરમાંથી પીએસસી અને સીએસસીના આઉટસોર્સને ડ્રાઈવરની બુલંદ માંગ પરિપત્ર રદ કરો. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના પરિપત્ર સામે રાજ્યના 600 જેટલા આઉટસોર્સ ડ્રાઈવર યુનિયન આંદોલનમાં મંડાણ થયા છે. રાજ્યભરમાંથી પીએસસી અને સીએસસીના આઉટસોર્સ ડ્રાઈવરની બુલંદ માંગ પરિપત્ર રદ કરો, તમામ એમ્બ્યુલન્સ અને 108 સાથે સંલગ્ન કરવાના તકલગી નિર્ણય સામે ભારે સૂત્રોચ્ચાર સાથે રાજ્યભરમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલના એમ્બ્યુલન્સ સંચાલક ડ્રાઈવર એકતા જિંદાબાદના નારા સાથે રાજ્યના આરોગ્ય મંત્રી સમક્ષ બુલંદ માંગ કરવામાં આવી છે.
ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ! એકતા જિંદાબાદ!
આ ઠરાવ, આ ઠરાવ
રદ કરો. ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ! ડ્રાઈવર એકતા જિંદાબાદ!
અમારો પ્રશ્ન એક જ છે કે આજે ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કે ગુજરાતની 586 પીએસસી યુપીએસસીની જે ગાડી છે એ 108ની અંદર કન્વર્ટ કરી છે. તો અમારો પ્રશ્ન એ જ છે સરકારને કે એ ઠરાવ જે થયેલો છે એ પરિપત્ર રદ થવો જોઈએ અને અમને 586 જણાને ન્યાય મળવો પડે અને અમને જ્યાં જ્યાં નોકરી પર હતા ત્યાં ત્યાં અમારે રહેવું છે અને અમારે અહીંયા જ રાખવા જોઈએ. પહેલાં તો એ પરિપત્ર રદ થવો જોઈએ, રદ થવો જોઈએ ને રદ થવો જોઈએ.